કદાચ યાદ છે કે કદાચ હું ભૂલતો ન હોય તો ઓગણીસો ને પંચોતેરની અંદર ભારતની અંદર એક દુર્ઘટના બની હતી, જેને આપણે ભોપાલ ગેસ કાંડ એવા નામથી ઓળખીએ છીએ. પંચોતેરમાં જ બની હતી ને? પંચોતેરમાં હતી. ભોપાલની અંદર એક દુર્ઘટના થઈ. એક એક ફેક્ટરીની અંદરથી ગેસનું ગળતર થયું અને આ ગળતરના કારણે કરી અને આજુબાજુમાં નિવાસ કરતા પાંત્રીસો કરતા વધારે લોકોનું તત્કાલ મૃત્યુ થઈ ગયું. બન્યું હતું ને આવું ભોપાલ ગેસ ગેસ દુર્ઘટના? આપણે બધાને કદાચ યાદ હશે. ઘણા એવા હોય જેનો પણ આમાંથી જો લગભગને યાદ હશે જ આ બન્યું હતું એવું, અને નહીં જોયું હોય, સાંભળ્યું હોય, તેમણે વાંચ્યું હશે કે ભોપાલ ગેસ દુર્ઘટના થઈ અને એ ગેસ ગળતરના હિસાબે કરી અને ઘણા લોકોનું એક સાથે મૃત્યુ થઈ ગયું. એમાં એક પરિવાર બચી ગયો. એ પરિવારનું નામ હતું કુશવાહા પરિવાર. એ બચ્યો હતો અને એના ઇન્ટરવ્યુઓ પણ એના પછીથી ઘણા સામાયિકોમાં આવેલા છે. એને પૂછવામાં આવ્યું કે તમે આ ગેસ દુર્ઘટનાથી બચ્યા, બધા મર્યા અને તમારો પરિવાર બચી ગયો, એના પાછળનું કારણ શું? એટલે એમણે એ કે અમને કારણની ખબર નથી, અમને તો એ ખબર નથી કે આ ગેસ દુર્ઘટના થઈ છે. બહાર અમે ઘરમાં હતા, બારણા બંધ હતા, જાળી બંધ હતી, ના એવું નહોતું, બધા ખુલ્લામાં જ બેઠા હતા. તો બચી ગયા હતા, શું કામ બચી ગયા હતા? એટલે એમણે એવું કહ્યું કે અમારા ત્યાં એ વખતે યજ્ઞ ચાલતો. આપણી ભારતીય પરંપરા છે કે યજ્ઞ હોય એટલે ગાયનું છાણું હોય જ. ગાયનું છાણું હોય એટલે એની અંદર યજ્ઞમાં આહુતિ આપવા માટે ઘી હોય જ. અને આપણા મહારાજો હજી આપણને કહે છે કે યજ્ઞ જ્યારે કરવો હોય તો એ વખતે એક વસ્તુ ફરજિયાત હોવી જોઈએ, ગાયના ઘીથી જ આહુતિ અપાય. મેં આગળ વાત કરી હતી એમ દીવો કરવો છે તો ગાયના ઘીનો જ દીવો કરવો જોઈએ. એના બદલે આપણે બધા એવા બધા સ્વાર્થી થઈ ગયા છીએ કે બજારમાં દીવો કરવાનું ઘી જુદું મળે ત્રણસો રૂપિયાનું કિલો, ખાવાનું ઘી બારસો રૂપિયાનું કિલો, દીવો કરવાનું ઘી ત્રણસો રૂપિયાનું કિલો. આ ત્રણસો રૂપિયાનું ઘી શેમાંથી બને ખબર છે? મંદિરોમાં આપણે જ્યારે દર્શન કરવા આવીએ ને, સાથે દીવો લઈ અને આવીએ ને, ઘી લાવીએ છીએ ને, ત્રણસો રૂપિયાનું કિલો ઘી બને છે ને. અહીંથી તમે કાનપુર જાઓ અને કાનપુરથી એની નદીના કિનારે કિનારે ચાલો તો ત્યાં તમને એક નહીં હજારો ફેક્ટરીઓ એવી જોવા મળશે કે જ્યાં આજુબાજુના મૃત પશુઓને મરી ગયા પછી ખેંચી લાવવામાં આવે છે અને એક મોટું રંગાળા જેવું અથવા તો મોટો જેને હોજ કહીએ, આવા હોજની અંદર બહુ જ ઉકળતા પાણીની અંદર આ પશુઓને નાખી દેવામાં આવે છે. ઘણીવાર ઉકળે એટલે એના શરીરની અંદરથી એક ચરબી વસા જુદી પડે છે, એ વસાને અલગ તારવી લેવામાં આવે છે અને વસા જે અલગ તારવી લેવામાં આવે છે એ વસાથી જે સ્નિગ્ધ દ્રવ્ય બને છે ને એને આ પૂજન ઘી તરીકે ઓળખવામાં આવે છે. હમણાં થોડા સમય પૂર્વે છાપાની અંદર ખૂબ વિવાદ ચાલ્યો હતો, તિરુપતિ બાલાજીની અંદર પ્રસાદમાંથી આ આપણે બધાએ વાંચ્યું હતું, વાંચ્યું હતું ને, એ ઘી પકડાયું હતું. પૂજન ઘી આમાં શું કામ વાપર્યું પૂજન માટેનું? આ દીવો કરવા તમે ભગવાન માટે કયું ઘી લઈને આવો છો?
એના કરતા ભગવાનને બે હાથ જોડી દેવા, ભાઈ મારે દીવો નથી કરવો તમને, એ સારું. પણ જે મૃત પશુઓને ઉકાળી એની ચરબીમાંથી જુદું કરવામાં આવેલું ઘી છે એનો ઉપયોગ કરી શકાય ખરો? કરવો જોઈએ? ન કરાય. તો આ જે ઘી છે એ ઘી અહીંયા ઉપયોગમાં લઈએ આપણે. પેલા કુશવાહા પરિવારે એવું કહ્યું કે અમારે ત્યાં હવન ચાલતો હતો ને, એટલે હવન ચાલતા વખતે ગાયના છાણા ઉપર અમે ગાયના ઘીથી આહુતિ આપતા હતા અને એ હવનના કારણે કરી. હવે અહીંયા જુઓ, અમે અમે બચ્યા છીએ, અમને એ ગેસની અસર થઈ નથી, અમને હવનનો ધુમાડો જ આવતો. તો વિજ્ઞાને કહ્યું એ વાત સાચી, ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને ઓક્સિજન ઉત્પન્ન થાય છે. જો ગાય, વિજ્ઞાન એવું કહે છે કે ગાયના છાણાના ઉપર એક ચમચી પણ જો ગાયનું ઘી નાખી અને હવન કરવામાં આવે તો એક ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન કરે છે. ત્યાં હવન ચાલતો હતો અને હવન ચાલતો હતો એના કારણે કરીને ગાયના છાણા ઉપર જ એમના દ્વારા ઘીની આહુતિ આપવામાં આવતી હતી, એટલે ઓક્સિજનનું પ્રમાણ એટલું બધું હતું ત્યાં કે જેના કારણે પેલું જે ગેસ ગળતરનો ગેસ જે હતો એ આ લોકોને, આ પરિવારને અસર કરી શક્યો. પરિણામે એ પરિવાર બચ્યો. આ તો પંચોતેરની વાત થઈ, આજની વાત કરીએ આપણે. મેં કીધું ને કે જ્યારે આ ઘીનો ઉપયોગ છે એ અહીંયા છે, આપણે જે આપણા ઘરની અંદર ઉપયોગ કરીએ છીએ અને આજના સાંપ્રત સમયની અંદર તો આપણે અત્યારે મેં હમણાં શરૂઆતમાં વાત કરી અને વચમાં એ વાતને અડધી મૂકી હતી. એ અડધી એટલા માટે મૂકેલી હતી કે આ જો ઘી એનાથી એક પરિવારને બચાવી શકતું હોય તો આપણી જે વૈદિક હોળીની પરંપરા છે ને, વેદકાલની અંદર જે હોળી થતી હતી ભારત ભૂમિની અંદર, એ હોળીની પરંપરામાં શું થતું હતું? ગાયના છાણા, ગાયના ગોબરમાંથી બનેલા છાણા, ગૌકાષ્ઠ એટલે કે ગાયના ગોબરને સૂકવીને બનાવવામાં આવેલા લાકડાઓ, એનો ઉપયોગ કરી એનો એક જગ્યાએ ઢગલો કરી અને એના ઉપર જે આહુતિ આપણે ખજૂર, ધાણી, ડાળિયા અને એની સાથે ઘીની ચમચી, એક અંદર ચમચી નાખીને એને મેળવી દેવામાં આવતું. આ બધું ભેગું કરી ખજૂર ખાઈએ છે, ખજૂર એકલી ખાઈએ છે. ધૂળેટીના દિવસે ખજૂર ખાય છે ને આપણે, હોળીના દિવસે ખજૂર ખાવાની પરંપરા છે ને, એકલી ખજૂર ખવાય છે કે સાથે કંઈ મિક્સ કરીએ છીએ આપણે? ધાણી દાળિયા તો હોય જ, એની સાથે બીજું કંઈ હોય છે? ગાયનું ઘી હોય અને ઘીને એક રકાબીમાં, વાટકીમાં જેવી જેની અનુકૂળતા એવી રીતે લઈ અને ખજૂર સાથે જેમ આપણે રોટલી ઉપર શાક ચડાવીને માણસ ખાય ને એવી રીતે ધૂળેટીના દિવસે ઘી આવી રીતે ખાવું જોઈએ એવું કહ્યું છે. એનું વૈજ્ઞાનિક કારણ પણ છે. પિત્ત ખૂબ વધે આ સમયની અંદર, તો પિત્તને ઘટાડવા માટે કરી અને ખજૂર અને ઘીનું બેનું કોમ્બિનેશન છે ને પિત્તને ઘટાડશે. ઘી છે એ પિત્તનો શત્રુ છે, અજમો છે એ પિત્તનો શત્રુ છે. તો ધાણી દાળિયા વઘારશું, એની અંદર થોડો અજમો નાખીશું. પણ અત્યારે કેવું થઈ ગયું, બધું તૈયાર લાવવું છે એટલે પોપકોર્ન લાવીને ધાણી દાળિયાને બદલે ખાઈ લઈએ છે, એમાં અજમો આવતો, ગાયના ઘીનો પટ આવતો નથી.
પરિણામ શું થાય? જે પિત્તનો ફાયદો આપણને શરીરની અંદર વધી જવાથી થતો હતો, પિત્તને વધવાથી શરીરમાં કેટલા રોગ થાય? એટલે આપણે એમ કહીએ કે પિત્તને વધવાથી કરી અને આપણા ભારત ભૂમિની અંદર એવું કહ્યું બાસઠ પ્રકારના રોગ થાય. અગ્નિ વધે છે, વાળ ખરી જવા પિત્તનો રોગ છે, આંખ ઝાંખી પડવી પિત્તનો રોગ છે, એસિડિટી ખૂબ થવી પિત્તનો રોગ છે, શરીરમાં બળતરા થવી પિત્તનો રોગ છે, ચાલતા વખતે પગની અંદર દુખાવો થવો પિત્તનો રોગ છે, રાત્રે સૂતી વખતે ઓડકાર આવવા વધારે પડતા પિત્તનો રોગ છે. આ બધા પિત્તના રોગ છે. અને પિત્તના રોગ છે એ બધા રોગનું શમન કરે ને એ કયું કરે કે ભાઈ ગાયના ઘી સાથે ખજૂર ખાઓ, પિત્તનું શમન. એટલે વડીલોએ આ પરંપરા કરી. તો એમણે એ વખતે એવી પરંપરા પણ કરી કે જ્યારે આ હોળીને પ્રગટાવવામાં આવે એ વખતે જો ગાયના છાણાનો એક ઢગલો કરી અને દરેક ઘરેથી થોડી દાણી દાળિયા કે ખજૂર ગાયનું ઘી વાળું કરીને લાવીને નાખવામાં આવે, બે બે દાણા જ નાખે ને તો એમાં ચમચી ઘી થતા વાર ન લાગે. પરિણામે એક ચમચી કેટલું ઓક્સિજન ઉત્પન્ન કરે છે? એક ટન. તો અહીંયા કેટલા લોકો લઈને આવશે? તો વાતાવરણ કેવું થશે? એ પવિત્ર થશે. તો આ બે આજે જે આપણે જે વાતાવરણમાં જઈએ છીએ, આ બધા લોખંડના ઘોડાઓ જે દોડે છે એ કેટલો ઓક્સિજન આપે છે આપણને? આ લોખંડના ઘોડાઓ કાર્બન જ આપે છે. એનાથી બચવા આપણે રોજે રોજ તો હોળી નથી કરી શકવાના, એટલે આપણને ઘરમાં કીધું ઘરમાં બને તો અગ્નિહોત્ર કરો. રોજે રોજ આ બધા જે ઉત્પન્ન થતા કાર્બનો છે એને ઓછું કરવા માટે કરીને અગ્નિહોત્ર કરવું જોઈએ. ભગવાન મળશે નહીં મળે બે વાત છે, પણ તમને જીવો છો ત્યાંથી સ્વાસ્થ્ય તો સારું મળશે જ. રોજ અગ્નિહોત્ર, રોજ ઓક્સિજનની પ્રાપ્તિ થાય તો આ મળશે સારું. આ બધા વિષયોને ધ્યાનમાં લઈ અને આજના સમયની આવશ્યકતા છે કે ગૌ કથાઓ થાય, ગાયના કારણે કરી અને આપણો સમાજ છે એ કેટલો સ્વસ્થ રહી શકે, કેટલો સુદૃઢ રહી શકે અને આપણી આવનારી પેઢીઓને જે સમસ્યાઓનો આજે આપણે સામનો કરી રહ્યા છે એ સમસ્યાનો સામનો એમણે ન કરવો પડે. આઈવીએફના ધંધા મારે ઓછા નથી કરાવવા પડે, એટલું તો કહેવું જ છે કે આઈવીએફની નવ યુગલોને આવશ્યકતા ન પડે, તો એ આવશ્યકતા ન પડે. અને કદાચ તમારે આ છેલ્લે પ્રયોગ કરાવવો હોય તો તમે પ્રયોગ કરાવજો. આજની તારીખની અંદર મારી ગૌશાળા નિવાસી ગૌશાળા છે, એની અંદર ચાર યુગલો એવા છે કે જેને આ પ્રયોગથી પરિણામ પ્રાપ્ત થયા છે. કયો પ્રયોગ? એમણે સંતાન પ્રાપ્તિ માટે એક યુગલ તો આજની તારીખમાં એવું છે કે જેના લગ્નને અઢાર વર્ષ વીતી ગયા છે. કેટલા? અઢાર. એટલે બે દશકાનો સમય કહેવાય, ઓછો ન કહેવાય. માતા પિતા બનવા માટે તો ખૂબ મોડું કહેવાય લગ્ન પછી.
ગાયની સામે એની ઓરા એને મળે એટલા માટે કરી અને આ યુગલને નિત્ય એમને પહેલા એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમે જ્યાં સુધી અહીંયા ગૌશાળામાં છો ત્યાં સુધી સંપૂર્ણ રીતે બ્રહ્મચર્યનું પાલન કરી અને ગાયની ઓરાને રોજ લેવાની છે, ગાયની રોજે પ્રદક્ષિણા કરવાની છે, એની પાસે બેસી એની સેવા કરવાની છે. અને ત્યાર પછી જે ગાયની તમે સેવા કરો છો એ જ ગાયનું ગૌમૂત્ર અને ગાય એનું ગાય એના દૂધમાંથી બનેલું ઘી એનું સેવન કરવાનું છે. બંને જણાએ ત્રણ માસ સુધી આ રીતે તમારો કોર્સ પૂરો થાય ત્યાર પછી તમે માતા પિતા બનવા પ્રયત્ન કરો. અને એ યુગલને સફળતા પ્રાપ્ત થઈ અને આજે ચાર મહિના થયા. આ કોની કૃપા છે? આપણે એવું કહીએ ગાય માતાની કૃપા છે તોય ઠીક, અને ગાયના વિજ્ઞાનની કૃપા છે તોય સાચું છે, કારણ કે એની ઓરા પ્રાપ્ત થઈ, એ ઘીની અંદરથી એને એવા તત્વો પ્રાપ્ત થયા. અને ગાય છે ને એ તો ખરેખર તો બહુ સાચું ગણો તો હરતું ફરતું ઔષધાલય છે. જે ગૌપાલક હોય, જે ગાય પાળતો હોય ને, હમણાં એક ગૌપાલક અહીંયા ઉપસ્થિત હતા, કદાચ અત્યારે નથી, સામે બેઠા છે. ગાયને જે પાળે છે ને એને તમે જો એને રોજ હાથ ફેરવતા હોય ને એ વખતે તમને એવી ખબર હોય ને, ગાયને એવી ખબર પડે ને કે આના હાથ, એનું નાક છે ને સૌથી વધારે સેન્સિટિવ છે. તમારા બ્લડની અંદર જો શુગર ગંધાશે ને તો એ ગાયને તમે જ્યારે એને ચારો નાખશો ને તો એ ચારા વખતે અમે જોયેલું છે, જોયેલું છે, આ પ્રયોગ કરાવેલા છે. કેવી રીતના કે જે શુગરના પેશન્ટ આવેલા હોય એને અમે એમ કહીએ કે આ ગાય આજથી તમારી, આની પાસે તમારે રોજ કંઈ નહીં કરવાનું, એને પંદર મિનિટ હાથ ફેરવવાનો, બીજું કંઈ નહીં કરવાનું. પંદર મિનિટ એ ગાયને એની ખૂંદથી શરૂ કરી અને પૂંછડા સુધી રોજ હાથ ફેરવે. પછી એ ગાયને એનું નૈસર્ગિક જે ભોજન છે ને ભોજન આપવામાં આવે. નૈસર્ગિક ભોજન એટલે અમે જો ઉનાળાનો સમય હોય તો આપણે એને ઘઉંનું સૂચલું, ગદફ, ગદફ એટલે અહીંયા એને રચકો કે કદાચ, હા, એ નાખવામાં આવે. સૂકું કળબ, જુવારનું ઘાસ આ નાખવામાં આવે, આ બધું નાખીએ. અને એની સાથે સાથે આ માણસે જ્યારે એને હાથ ફેરવવાનો ચાલુ કર્યો ને એ વખતે એને લીમડો પણ નાખીએ. હવે સામાન્ય રીતે કડવું કોઈ ન ભાવે, ગાયે જ્યાં સુધી ગદફ મળે ને ત્યાં સુધી લીમડો ન ખાય. પણ આ એક આશ્ચર્યની વાત બને છે અને દરેક વખતે બને છે, જેને પણ શુગર છે ને એ માણસ આઠ થી દસ દિવસ એને હાથ ફેરવે પછી એ ગાયની પાસે ગદફ અને લીમડો બે નાખીએ છે ને તો ગાય ગદફને મૂકી અને પછી લીમડો ખાવાનું શરૂ કરે છે. આનો અર્થ શું થયો? એને ખબર પડી કે મને જે હાથ ફેરવે છે ને એમાં શુગર છે, અને હવે મારે જે પંચતત્વ એને આપવાનું છે ને, મારે જે મારું ગોબર આપવાનું છે, મારે જે મારું ગૌમૂત્ર આપવાનું છે, મારે મારું જે દૂધ આપવાનું છે, એનું આ માણસ સેવન કરશે તો એમાં આનું તત્વ આવવું જોઈએ. કોનું? લીમડાનું. ગાય લીમડો ખાય છે.
એને કેવી રીતે ખબર પડી? આપણને ડોક્ટર પાસે જઈએ તો રિપોર્ટ કરાવીને કહે છે કે તમને આટલું શુગર છે. પેલી હાથ ફેરવ્યો ને કહી દીધું કે તને શુગર છે, એટલે હું હવે આજથી મારી ગદફ મૂકીને લીમડો ખાઉં છું. ત્રણ મહિના સુધી આ મેં આ જોયું છે. અને એ ભાઈને જેમને આ પ્રયોગ કરાવ્યો એમને રજિસ્ટર છે આપણી પાસે. આ મુખો મુખ ખાલી હું અહીંયા જવાબદારીપૂર્વક બોલું છું. શું કામ જવાબદારીપૂર્વક બોલું છું? કારણ કે હું એક વૈદ્ય છું. મેં આ પ્રયોગો મારી ગૌશાળામાં કરાવેલા છે અને એ વખતે એને એનાથી ફાયદો પણ થાય છે. શુગરનું લેવલ જે ઘટતા, જેને ચારસો સત્યાવીસના ઉપરનું હતું, એકસો દસની આજુબાજુ આવી જાય છે. ત્રણ મહિનાના આ અભ્યાસ પછી એણે તો હાથ જ ગાયને ફેરવ્યો છે. પછી તો દવા કરે કોણે ખાધી છે બધી? દવા તો ગાયે ખાધી, અને ગાયે ખાધી એ દવા એણે તમને આપી. પણ કેટલું બધું પ્રોસેસ કરીને તમે આપણે એમ કે ગાય ખાઈને લીમડો આપણને આપે એના કરતાં આપણે સીધો લીમડો ખાઈ લઈએ તો ના, એના શરીરની અંદર જે પ્રક્રિયાઓ થાય છે, સૂર્યની ઉર્જાને જે પોતાના શરીરમાં ભેળવે છે એ આપણે નથી ભેળવી શકતા. મેં ડોક્ટર વુડની વાત કરી ને હમણાં થોડી વાર પહેલા, એ ડોક્ટર વુડનો એક પ્રયોગ છે અને એ પ્રયોગમાં એમણે એવું સાબિત કર્યું હતું કે ગાય, આ પ્રયોગ અંતિમ પ્રયોગ કહીને આપણે એક પ્રેક્ટિકલ કરીને પછી આપણો વિષય અહીંયા પૂર્ણ કરીશું. એમણે એકવાર પ્રયોગ કર્યો. એક ભારતીય નસલની દેશી ગાય, ભારતીય ગાય, ગીર ગાય, અને એ ગાયને સામાન્ય રીતે આપણો એક વૈજ્ઞાનિક સિદ્ધાંત એવો હોય કે મનુષ્યનું જેટલું વજન હોય એનાથી સોમા ભાગનો એ ખોરાક એક સાથે લઈ શકે, જો લેવા ધારે તો. માની લો કે આપણું વજન સો કિલોનું છે તો એક સાથે જમવા બેસે ને તો વધારે વધારે એક કિલો જેટલો ખોરાક ખાઈ શકે, એનાથી વધારે ન ખાઈ શકે. ગાયના માટે એવું હોય જેનું વજન જેટલું વજન હોય એના દસમા ભાગનો, એટલે એનું વજન જો ત્રણસો કિલો હોય ને તો ત્રીસ કિલો ખોરાક એક દિવસમાં લઈ શકે. ગાયનું આવું હોય. હવે જો એક કિલો વજન માણસ, સો કિલો વજનનો એક માણસ છે એને મારી નાખવો હોય અને જો જલદ ઝેર એને આપવામાં આવે તો કદાચ એક ગ્રામ જેટલું ઝેર પૂરતું થઈ જાય, માણસ મરી જાય. મરી જાય ને? એક ગ્રામ ઝેર આપવામાં આવે તો મરી જાય. પણ ગાયના માટે એક ગ્રામ ઝેર એને મારી નાખવા પૂરતું નથી હોતું, કારણ કે એનું વજન કેટલું છે? ત્રણસો. એટલે આના કરતાં ત્રણ ગણું ઝેર એને જોઈએ મારી નાખવું હોય તો, ત્રણ ગણું વજન છે એટલે. એટલે હમણાં ડૉક્ટર વુડે આ પ્રયોગ કર્યો અને પ્રયોગની અંદર એમણે એક આ હું પુસ્તકનું નામ બીજી વાર બોલું છું, યાદ રાખીને વાંચજો, આ મુખોમુખ વાત નથી. પુસ્તકનું નામ છે The Devil in the Milk. એમણે એમાં એમણે આ પોતાના આ પ્રયોગની પણ વાત કરી છે અને એ પ્રયોગમાં એમણે એવું કીધું કે એક ગાયને મેં પહેલા દિવસે બે ગ્રામ જેટલું ઝેર આપ્યું એના ખોરાકની સાથે મેળવીને, જોયું એના ગૌમૂત્રમાં, એના દૂધમાં કે એના ગોબરમાં એનો પ્રભાવ આવે છે. જ્યારે દૂધ લીધું, જ્યારે ગૌમૂત્ર લીધું, ગોબર આવ્યું, તો એ વખતે એનું એનાલિસિસ કરવામાં આવ્યું, પણ એમાં એ ઝેરનું પ્રમાણ મળ્યું નહીં. બીજા દિવસે આ ઝેરનું પ્રમાણ થોડું વધાર્યું, બેમાંથી ત્રણ ગ્રામ કર્યું.
પણ છતાંય દૂધમાં એનું પ્રમાણ ન દેખાણું, ગોબરમાં કે ગૌમૂત્રમાં એનું પ્રમાણ ન દેખાણું. ત્રીજા દિવસે વળી પાછું વધાર્યું, બમણું કર્યું, છ ગ્રામ, ન દેખાણું.